નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
શહેરના પુણા વિસ્તારમાં અ, એક રેપની અ, ઘટનાની ફરિયાદ નોંધાયેલ છે. આ ઘટનાની હકીકત જોતા અઢી વર્ષ પહેલાં આ કામના ફરિયાદીની દીકરી, જે માઇનોર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે, તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અ, અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની અ, કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે. આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે.
સાહેબ, સમગ્ર હકીકત કેવી રીતે બહાર આવી?
આ આ કામના ફરિયાદીએ પોતે તેની દીકરીને નર્વસ રહેતી હોય અને પૂછતા દીકરીએ પોતે એ પ્રકારે હકીકત જણાવતા અ, તેની માતાને જાણ થતાં તેઓએ પુણા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલ છે.
આરોપી સાહેબ, એ કોણ છે?
આરોપી અ, ફરિયાદીના સામે જ પુણા વિસ્તારના સીતાનગર વિસ્તારમાં અ, સોસાયટીમાં પાડોશી તરીકે સામે સામે રહેતા હતા. ત્યાં આરોપી રહેતા હોય, અ, પાડોશી તરીકે હોવાનો લાભ લઈ અને બંને પરિવાર વચ્ચે આવવા જવાનો અને બોલવાનો સંબંધ હતો. એ દરમિયાનમાં ફ- ફરિયાદીની દીકરી એમના ઘરે અ, ભણવા માટે તેમજ રાત્રે રોકાવા માટે ગયેલી, એ દરમિયાન આ ગુનો બનેલાની હકીકત બહાર આવેલ છે.